વ્યક્તિત્વની વારે વાત કરવી છે. તમે હમણાં વાત વચ્ચે કરી કે જ્યારે તમારા પપ્પા એક્સપાયર થાય, ઇન જનરલી એક એક કહેવાય ને કે છત્રછાયા સમાન છે. જ્યારે કોઈ પણ છત્રછાયા આપણા ઉપરથી જાય, કેટલી જવાબદારીનો ભાર આવે.
બહુ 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 એટલે બહુ ભાર આવે.
Hey lovely audience, this is your host Akash Ukani and thank you for choosing this particular topic to watch. જો તમે આ પોડકાસ્ટ ક્લિપ માટેનો ફૂલ એપિસોડ જોવા માંગો છો તો તમે અમારી મેઇન યુટ્યુબ ચેનલ સ્કિલ જોગીને સબસ્ક્રાઇબ કરીને તમારી લાઈફ એન્ડ તમારા બિઝનેસમાં વેલ્યુ એડ કરી શકો છો. આવી અવનવી podcast clip every Monday, Wednesday and Friday જોવા માટે જો તમે કદાચ આ અમારી YouTube channel skill Jogi clip પર નવા છો તો પ્લીઝ અમને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન માટે બેલ આઇકન પ્રેસ કરો. અને જો તમે ઓલરેડી આ બેલ આઇકન પ્રેસ કરીને સબસ્ક્રાઇબ કરી દીધું છે તો એન્જોય the video.
એ ભાર મેં હજી હમણાં જ પૂરો કર્યો. પપ્પાના જે હોસ્પિટલના ચાર્જીસ હોય, પછી બીજા એ જ, પછી આપણે એ ઉપર કેવું થાય, વધતું જાય પેમેન્ટ.
હમ
માર્કેટમાંથી આપણે લોન લોનના હપ્તા મેં હમણાં જ પૂરા કર્યા.
હમ
એ એટલે પપ્પાના જે આઠ સાતક વર્ષ થયા, એમના જે હોસ્પિટલના ચાર્જીસ હતા એ મારે મોટા ભાઈને આપવાના હોય, એ મેં હમણાં છેલ્લા લાસ્ટ વર્ષમાં જ દીધા.
હમ
એટલે મોટા ભાઈ ક્યારેય માગ્યા નહોતા, પણ એ બી મેં હમણાં જ આપ્યા એમને.
એ હમ
અને કહેવાય ને કે ભગવાન તમારે, તમે ક્યારેય કોઈનું ખરાબ ન કર્યું ને તો ભગવાન તમારું ખરાબ ન જ કરે.
હમ ડેફિનેટલી.
લોકડાઉન પછી મારો છોકરો હતો ને એ બે વર્ષનો, પણ ક્યારેય બીમાર ન પડ્યો.
હમ કારણ કે આ એક બાજુથી એક રોટેશન ચાલતું હતું, એનું જે બર્ડન ના આવ્યું ક્યારેય.
અને હા, ઘરમાં હજાર રૂપિયા પડ્યા હોય ને ત્યાં પાછા ક્યાંયથી પૈસા આવી જાય,
<laughs>
કે એકાદો લોનનો કેસ થઈ જાય કે એવું કંઈક થઈ જાય.
હા.
એટલે તો એટલું જ છે કે તમે હંમેશા ઉપરવાળાને સાથે રાખીને કામ કરો ને તો એ તમને ક્યારેય ડૂબવા તો ના જ દે.
હમ
એક એક હજાર રૂપિયામાં અમે પંદર પંદર દિવસ ચલાવેલા છે મારી વાઈફે.
હમ
કોઈ એક્સ્ટ્રા ખર્ચા ન થાય. ઇવન ભગવાનની દયાથી છોકરાઓ હોય ને એ પણ બીમાર ન પડે, એને ઉધરસ ન આવે.
હમ હમ આપણે ઇન જનરલ નથી કહેતા કે આપણે અત્યારના જે છોકરા છે ને બહુ સાચવા, તમે બહુ સાચવા સાચવ કરો છો, એના સામે કોઈ પણ લેબર વર્ક લઈ લો, કન્સ્ટ્રક્શનમાં લેબર કરતા હોય એટલે આપણે જેને કડિયા કામ કે પછી કડિયા કહીએ, બરાબર, તો એમના છોકરા ગમે એમ રેતીમાં આળોટતા હોય ને કશું જ ના થશે,
એમની એમની ઇમ્યુનિટી બહુ સ્ટ્રોંગ હોય.
બહુ સ્ટ્રોંગ હોય, બરાબર. પણ આ ફેઝની અંદરથી બહાર આવવાની અંદર સૌથી વધારે કામ શું આવ્યું તમને? કે નો ડાઉટ પપ્પાના કદાચ બીમારી જ હશે, બરાબર, તો એ હોસ્પિટલનો ખર્ચો વગેરે વગેરે, એ પછી આ અવારનવાર તમે એટલી બધી લાઈન ચેન્જ કરી.
એ પપ્પા જીવતા હતા ને ત્યાર ત્યાં સુધી હું લોન કન્સલ્ટિંગમાં પહોંચી ગયો હતો.
હા.
અને લોન કન્સલ્ટિંગ પછી સીધો લોકડાઉનની હિસાબે મારે ભજીયાની ને ગાંઠિયાની દુકાન કરવી પડી અને પછી સીધું આમ આવ્યો.
હમ પણ ગાંઠિયા અને ભજીયાની અંદર કામ કરવાની મજા આવતી?
મારું પેશન છે. મેં હમણાં જ રિસન્ટલી એક રીલ્સ મૂકી છે, એમાં બી ગાંઠિયા મેં જાતે બનાવીને એ ગાંઠિયા કેમ બનાવવા, લોકોને કેમ બનાવવા ઘરે, એમની પણ રીલ મૂકી.
હા હા. તો ચેતનભાઈને ફૂડ નો વ્લોગ, મતલબ ખાલી ટેસ્ટ કરવા કરતા બનાવવાનો વધારે શોખ છે એવું માની શકાય?
ટેસ્ટ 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 છે ને એ મેન્ટેન રાખવું પણ જરૂરી છે.
હા.
એટલે લોકોને ટેસ્ટ પણ સમજાવવું, કઈ રીતે એ વસ્તુ બને છે એ પણ સમજાવવું.
ચેતનભાઈ, જો આ પડાવને હું હજી થોડુંક ડીપલી સમજવા માંગુ તો મારે તમારું ફેમિલી બેકગ્રાઉન્ડ વિશે અને તમારા અપબ્રિંગિંગ, તમારું જે ઉછેર થયો છે, બરાબર, જે સહજ સ્વભાવ, બરાબર, એટલું બધું ક્યારે હાર ના માનવાની વૃત્તિ, આની અંદર કોનો કોનો રોલ રહ્યો અને કઈ રીતનું તમારું આખું બાળપણથી લઈને આ રહ્યું, મારે થોડુંક સમજવું છે.
બાળપણની વાત કરું ને તો મારા Inspiration તો પપ્પા જ છે.
હમ હમ
પપ્પા ડૉક્ટર હતા.
ઓકે.
પેલા હાર્ડ વૈદ કે ને, હાર્ડ વૈદ નહીં, ગુજરાત આપણે ગામડે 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 હા આયુર્વેદિક ને એ બધું કામ કરતા હોય.
જે હાર્ડ વૈદ્ય, ખાલી વૈદ્ય જે આયુર્વેદિક બધું, હા.
પપ્પાએ એમની સ્ટ્રગલ એમની લાઈફમાં બાયકાસ વાણંદ છે, એટલે એ સાત આઠમું ભણતા ત્યાં ત્યાં સુધી એ પછી એમણે મજૂરી કામ કરતા.
હમ
બેકગ્રાઉન્ડ ગામડામાં કેવું હોય, ડાઉન હોય, મજૂરી કામ કરતા કરતા આમાં ડૉક્ટરનું કામ અમારા કોઈ રિલેટિવ પાસેથી શીખા.
હમ
એ શીખી અને પછી કંઈક પેલી એક હતી એમની, એમાં એક્ઝામ આપીને એમની પ્રિપેરેશન કરીને એમાંથી હા એ બધું કમ્પ્લીટ કર્યું.
વૈદ્યની જે એક્ઝામ આવે, હા.
પછી એમને ડૉક્ટરની પ્રેક્ટિસ કરવા માટે સાતથી આઠ જગ્યા ફેર્યા
હમ
અને છેલ્લે અમે અમરેલીનું બાબાપુર ગામ છે ને ત્યાં સેટલ થયા. એટલે એ એ જગ્યા કેવું કે એ સાત આઠ જગ્યા ફેર્યા ને ત્યારે એ જગ્યાએ સેટલ થયા.
હમ
એટલે પપ્પા એવું કહેતા કે જ્યાં સુધી તમે તમારી કર્મભૂમિ સુધી ન પહોંચો ને ત્યાં સુધી તમે Success ન મળે, સ્ટ્રગલ સ્ટ્રગલ લાઈફ રહેવાની જ છે.
હમ હમ બહુ સાચી વાત છે.
એટલે પપ્પા ડૉક્ટર હતા, અમને બેને સારું એવું ભણાવવા ઈચ્છતા હતા.
હમ
મોટો ભાઈ અત્યારે સીકે પીઠાવેલામાં પ્રોફેસર છે અને એ બાયોટેકની અંદર એમણે પીએચડી કરેલું છે, ડાયાબિટીસ ઉપર પીએચડી કરેલું છે મોટા ભાઈએ, દેવેન્દ્ર વૈષ્ણવ કરીને છે.
શું વાત છે. હમ ઓકે.
એ પહેલાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં, તો હમણાં એક વર્ષથી અહીંયા આવ્યો છે, એ રાજકોટ હતો અને અત્યારે એ અહીંયા આવ્યો છે.
હમ
એટલે કેવું કે હું ભણવામાં દાંડ પહેલેથી, આપણે એકથી સાત ગામમાં જ ભણ્યા, એક નવ દસમું મને પપ્પાએ અમરેલી બેસાડ્યો, પછી અગિયારમું ધોરા ધોરાજીનું એજ્યુકેશન બહુ સારું, એમાં પેલું સાયન્સ, તો મને સાયન્સમાં અગિયારમામાં ત્યાં બેસાડ્યો.
હમ હમ હા. અચ્છા.
કાંઈ ટપો પડે નહીં, બધું માથે, હા કુછ પતા નહીં.
બધું માથેથી જાય, કન્ફ્યુઝન કન્ફ્યુઝન, સોલ્યુશન કુછ પતા નહીં.
અડધું અગિયારમું મૂકીને આવતો રહ્યો, પપ્પા આપણાથી નહીં થાય. મને કે તોય કર, ત્યાં નથી રહેવું, તારે ઘરે જ રહેવું છે.
પછી હમ
પછી મને અમરેલી નૂતનમાં બેસાડ્યો.
હમ
ભણ્યા અગિયાર સાયન્સ, બાર સાયન્સમાં પાંચમાં ડૂલ
પાંચમાં સીધા ફેલ.
ડૂલ ફેલ.
મેં મેં પાંચે પાંચ સબ્જેક્ટ વયા જ ગયા, પાંચ જ આવે મેઇન.
હા, બધું ફૂલ. ઇંગ્લિશમાં હું પાસ થઈ ગયો.
સાયન્સ, કેમેસ્ટ્રી, ફિઝિક્સ બધું ગયું.
એ બધું ત્યારે તો બધા હતા જ, ત્યારે મિક્સ નહીં નહીં અમારી વખતે એ બી નહોતું, ત્યારે બધા ગ્રુપ બધું હતું.
એ બી ગ્રુપ હતું ને મિક્સ તો? અચ્છા,
એટલે એ પપ્પાને કીધું, મેં કીધું આ નહીં થાય. દસમામાં સારા પર્સન્ટેજ હતા, એટલે મને કે તો હવે એન્જિનિયરિંગ કરીશ? મેં કીધું હા કરી લે, ઇલેક્ટ્રિકનું કરી લે.
તમે કહો છો તો થઈ જશે એમ.
હા, એટલે એન્જિનિયરિંગ તો આપણે કમ્પ્લીટ નો કેટી સિવાય.
હમ હમ
લાસ્ટમાં એક કેટી હતી, એ લાસ્ટ સેમેસ્ટરમાં નીકળી ગઈ હતી. એટલે એમ કહીને કે એ વિધાઉટ કેટી આપણે બહાર નીકળી ગઈ, કારણ કે એ આમ મજા આવતી હતી.
આપણે ક્લિયર કરી દીધી. હમ
પછી એ કર્યું ને પછી આ બધી જોબની સ્ટ્રગલ કરી. એટલે પપ્પાએ એટલું જ કીધું હતું, સ્ટ્રગલ હર કોઈ વ્યક્તિને કરવું પડે, અને જ્યાં સુધી તમે તમારી કર્મભૂમિ, જે કર્મભૂમિ હશે ને ત્યાં જ તમને Success મળશે, બાકી કોઈ જગ્યાએ Success નહીં મળે.
હમ હમ
જગ્યા ચેન્જ કરવી પડે, કરવી પડે, કરવી જ પડે.
સમજી ગયો.
ઇવન મારા પપ્પા મને મને કહેતા કે હું જ્યારે લગભગ એક એક દોઢ વર્ષનો હતો ને ત્યારે પપ્પા સુરત આવ્યા હતા. અહીંયા એમણે ક્લિનિંગ ચલા ચલાવવા માટે આવ્યા હતા.
હા હા.
ત્યારે હું સુરતના રેલવે સ્ટેશનમાં ખોવાઈ ગયો હતો.
<laughs> અને હવે એ સુરત તમારું કર્મભૂમિ બન્યું છે કે જ્યાં તમને સફળતા મળી.
હા, એ જ સુરત, એ જ સુરત કર્મભૂમિ બન્યું, સફળતા મળી, ઘણા જ લોકોનો પ્રેમ મળે છે.
અને અત્યારે તમે જે ઓફકોર્સ જે કરી રહ્યા છો એ બહુ જ કાબિલી તારીફ છે. આ જર્નીની અંદર તમારા વાઈફનો રોલ શું?
વાઈફનો રોલ, વાઈફે જો પેલા મેરેજ છે ને, મેરેજથી લઈ અને અહીંયા સુરત આવ્યા ત્યાં સુધી ફૂલ્લી સ્ટ્રગલ પીરિયડ હતો.
હમ હમ
મારી વાઈફ અત્યારે કોઈ એમ કે કે કોઈની વાઈફ હોય, હું રાજકોટ રહેતો અને મારી વાઈફમાં મારા પપ્પાની મમ્મી ભેગી હતી.
હા
બે વર્ષનો દોઢ વર્ષનો મારો છોકરો થયો ને ત્યાં સુધી અમે નોખા રહેતા.
હા
હું રાજકોટ હતો અને એ પપ્પા ભેગી ને ત્યાં બાબાપુર રહેતી.
હમ
મારા નાના છોકરાને, મારો મોટો છોકરો છે ને એને તો પપ્પાએ જ મોટો કર્યો છે. અત્યારે નાનો છોકરો છે ને એને હું ક્યારેક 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 રમાડવાનો ટાઈમ મળી જાય છે.
એને સાચવીએ છીએ,
બાકી એટલે એણે ક્યારેય કઈ વસ્તુ માગી જ નથી નહીં કે નહીં તમે કરો છો સારું કરો છો અને તમે તમારી રીતે જ્યાં સુધી સ્ટ્રગલ છે ને ત્યાં સુધી બધું કરવું જ પડશે.
કોઈ એક્સપેક્ટેશન નથી. હમ
કોઈ દિવસ કાંઈ નથી માગ્યું. એટલે એનો એમ કહેવાય ને કે એનું બેસ્ટ વર્ક હતું કે મને ક્યારેય કોઈ જગ્યાએ રોક્યો નથી.
હમ
ગમે એ કામ કરવું હોય, મેં એને કીધું હોય કે આ કામ કરવું છે, કોઈ દી ના નથી પાડી.
હા
ખાલી એટલું કે તમારી રીતે વિચાર લીધું, હું કહું હા કરો.
હમ કરો.
અને એવું નહીં કે ઘરમાં પૈસા નથી તમે આ કામ નહીં કરો. ઇવન મેં મારું રોડનું માઇક લીધું ને ત્યારે મારા છોકરાના ગલ્લામાંથી પૈસા કાઢી લીધું હતું.
હમ જ્યારે આ જર્ની શરૂઆત કરી ત્યારે.
જર્ની શરૂઆત કરી ત્યારે પહેલેથી ગેજેટ મને ગમે, અને ગેજેટ સારા હોય ને તો જ તમે આઉટપુટ સારું આપી શકો.
ડેફિનેટલી.
રેડી? એટલે ગેજેટ માટે મેં એ રોડનું માઇક છવ્વીસ હજાર પાંચસોનું લીધું હતું. ત્યારે મારી પાસે ક્યાંક અગિયાર હજાર રૂપિયા હતા, બાકી છોકરાના ગલ્લામાંથી પૈસા કાઢીને એ અમે છવ્વીસ હજારનું માઇક લીધું હતું. અને
મતલબ આ બધી સ્ટ્રગલ થયા પછી સફળતા આવે છે.
હા,
રાતો રાત નથી કઈ થતું ને એક રાતોરાત કોઈ પણ સફળતા મેળવવા માટે ઘણી બધી રાતો સ્ટ્રગલ કરવી પડે, ત્યારે એક રાત્રે તાત્કાલિક સફળતા મળે.
ઘણી બધી રાત. હજી હજી કોઈ એમ કે ને કે હજી કોઈ દિવસ બે વાગ્યા પહેલા સૂતો નથી.
હમ
મારી ટીમ હોય ને એ અગિયાર વાગ્યા પહેલા નથી જતી.
હમ.
અને અમે દર વખતે.